સોરઠ દેશને દખણાદે કિનારે માલણ નદીના કાંઠા ઉપર મહુવા નામનું બંદર આવેલું છે. અરબી સમુદ્રના આસમાની મોજા રાત દિવસ મહુવાની ધરતીના વારણા લીધા કરે છે. દરિયાની ગુંજારવ આઠે પહોરે નગરીના લોકોને કાને સંભળાતો રહે છે. તે દિવસ તો માલણ નદી સેંજળ વહેતી હતી, એના પાણી મહુવાને થપાટો મારતા હતા. પણ આજે માલણમાં એકલો વેકરો ધગધગે છે. આજથી દોઢસો વર્ષ પૂર્વ આ રઢિયાળા બંદરને માથે ત્રણસો પાદરનો વાવટો ફરકતો. એ ત્રણસો ગામડાની ઉપર જસા ખસિયા નામના રાજપૂત કોળી રાજાની આણ ફરતી હતી. મહુવાની બે દિશાઓમાં પંદર પંદર ગાઉના પલ્લા પકડીને ગીચ ઝાડી ઊભી હતી. નેવું નેવું હાથને માથે ડોકા કાઢીને સાગરના દરિયાના જૂથ આકાશની સામે માથા ઝુલવતા. નાળિયેરીઓ સામા સામા ઝુંડ બાંધીને સૂરજના અજવાળાને રોકી રહી હતી અને એકબીજાના આંકડા ભીડીને ઊભેલા કંઈક કાંટાવાળા ઝાડ-ઝાંખરાની ડાળે ડાળીઓની એવી તો ઠઠ લાગેલી કે માંયથી સસલું જાય તો એની ખાલ ઉતરડાઈ જાય. નવ નવ હાથ લાંબા ડાલામથ્થા સિંહ જ્યારે એ ઘટામાં કારમી ડણકો દેતા ત્યારે એ નેસના ડુંગરા હલમચી હાલતા. કુદરતે મહુવાને એવા કુદરતી ગઢ-કિલ્લા આપ્યા હતા. ભાવનગરના લોટકા ભોપાળ આતાભાઈએ આ ફૂલવાડી જેવા પરગણા ઉપર ત્રણ ત્રણ વાર નજર નાખી હતી. ત્રણ ત્રણ વાર એની ફોજ જસાકસિયા ઉપર ચડી હતી, પણ કાંઈ કાર ફાવ્યો નહીં. સૂરજનું કિરણ પણ ન પેસી શકે એવી કાંટાળા ઝાડની ઝાડીઓમાં તો કીડીઓનું કટક કર્યા વિના પેસાય તેવું નહોતું. ધરતીના પાણી પાછા વળી જતા ત્યારે અરબી સમુદ્રમાંથી એ ઉઘાડી પડેલી ભૂમિમાં મહુવાને કિનારે પાંચ રૂપાળા વીરડા દેખાતા હતા. એક વાર એ વીરડાની ઉલેચી નાખવાથી પાંચેયની અંદર મીઠા અમૃત જેવા નીર છલકાતા. ખારા સાગરની આ મીઠી વાડીઓની જાત્રા કરવા દેશ પરદેશના ઘણા જાત્રાળુઓ આવતા અને જસાખસિયાને દાણ ભરીને પછી એ પાણીથી સ્નાન કરતા. મહુવાના પાડોશમાં દાઠા નામનું એક પરગણું છે. તે સમયમાં દાઠાની ગાડીએ ગોપાળજી સરવૈયા નામના ઠાકોર હતા. ગોપાળજી સરવૈયા મહુવાના ખારા સાગરની મીઠી વીરડીઓની જાત્રા કરવા આવ્યા હતા. ખસિયા રાજાએ ગોપાળજી પાસે દાણ માંગ્યું. મૂછો મરડીને ગોપાળજી કહે, મારું દાણ? હું દાઠાનો ધણી, દાણ તો દેવું પડશે, રાજા હો કે રંક. મારું દાણ હોય નહીં, હું ભાવેણાના ધણી આતાભાઈનો મામો. એમ હોય તો ફોજ લઈને આવજો અને વિના દાણ સ્નાન કરી જાજો. ધમેલ ત્રાંબા જેવી આંખો કરીને ગોપાળજી સરવૈયા વળી ગયો. ભાવનગરમાં ભાણેજ પાસે જઈને મામા કહે, બાપ, મહુવા અપાવી દઉં, સાબદો થા. અરે મામા, મહુવાને કોણીનો ગોળ કહેવાય. પાંચ પાંચ ગાઉના પલ્લા પકડીને અંધારી ઘોર કાંટાઈ ઊભી છે, જેમાં માનવી તો શું પણ સૂરજનું અજવાળું ન પેસે એમાં જઈને સોંસરવી આ સેના સી રીતે નીકળે? બાપ, માર્ગ દેખાડું, બાકીની કાંટીઓ કાપી નાખીએ. ચાર હજાર કુહાડા લઈને આતાભાઈની ફોજ ઉપડી. મામાએ માર્ગ બતાવ્યો. ચાર હજાર કુહાડીવાળા ઝાડ કાપતા જાય અને ફોજ આગળ વધે. જોત જોતામાં તો ઝાડી હતી ત્યાં મેદાન કરી મૂક્યું ને મહુવાના પાદરમાં સેના આવી પહોંચી. ગામ ફરતે ગઢ હતો તેને માથે હુડુડ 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 કરતી દસ દસ તોપો સામટી વછૂટી. ગઢ તૂટવા લાગ્યો. મૂંઝાઈને જસા ખસિયાએ સિંધનું કહેણ મોકલ્યું. ઈસવીસન સત્તરસો ચોર્યાસીની સાલ હતી. ભાવેણાનો નાથ બોલ્યા, અમારે કાંઈ મહુવા કબજે નથી કરવું, પણ અમે જીભ કચરીને આવ્યા છીએ માટે થોડા દિવસ તો દરબારગઢમાં રહીને દરિયાની લહેરો ખાવી જોશે, આજુબાજુની શોભા જોશું. ખસિયાને કહો કે થોડા દિવસ ગઢ ખાલી કરી આપે. ચાર જણાનું પંચ નિર્માણ. શકરગરજી સાધુ, બીજા દયાશંકર ગોર, ત્રીજા ગોપાલજી મામો ને ચોથે જસા ખસિયાનો કામદાર અભો વાણિયો. દસ દિવસે અતોભાઈ મહુવા ખાલી કરી જાય અને ન ખાલી કરે તે અમે ચારેય જણ ખોળા ધરી લઈએ છીએ. મહુવા ખાલી કરી દઈને જસો ખસિયો પોતે સેદરડા ગામમાં જઈને રહ્યો. અહીં આતાભાઈએ સેના સહિત ગામનો કબજો લીધો. કિલ્લાના કાંગરે ભાવેણાના નાથની ધજાઓ ફડાકા દેવા લાગી. ગોહિલરાજે કિલ્લાને માથે ચડીને દસે દિશાઓ નજર નાખી ત્યાં તો લબુક ઝબુક લીલુડા આંબળિયાઓની એની આંખોમાં લોભનું આંજણ આંજી દીધું. મોરલાને મલારે અને કોયલના ટહુકારે એના કાનમાં સ્વાર્થનું હળાહળ રેડી દીધું. હાય હાય, નંદનવન જેવી આ સમૃદ્ધિને શું કોળો ભોગવશે? આવી કામણગારી ધરતીને શું કોળો ધણી ગમતો હશે? આહા હા, મહુવા વગરનું મારું ભાવેણું લુખ્ખું લુખ્ખું. અરે બાપુ! હીરાજી કામદાર બોલી ઉઠ્યા, ભાવેણાના નાથની ધજા ચડી તે શું હવે ઉતરશે? અપશુકન કહેવાય. ત્યારે શું કરશું કામદાર? મહુવા નથી છોડવું, બીજું શું? પણ દગો કહેવાશે. દગો શેનો? આપણી જીત થશે ને? પણ ચાર પંચાતિયાનું શું કરશું? એ હું કરીશ. એ ચાર જણા પણ માનવી જ છે ને? દસ દિવસને સાટે તો બે મહિના વીતી ગયા, પણ મહારાજ મહુવામાંથી સળવળતા નથી. જસાએ પંચને કહેરાવ્યું. પંચ માહેલા શંકરગરજીએ જઈને મહારાજને કહ્યું, દરબાર, ગામ ખાલી કરો. જુઓ, હું અતીત છું. મારો ભગવો ભેખ જોયો? મારા તમામ ચેલાને લઈને હું તમારા ઉંબરે લોહી છાંટીશ. બાવાની હત્યા લેવી છે? નીકર બહાર નીકળો. મહારાજાએ આ બાવાજીને ગોપનાથના પાંચ ગામ લખી આપ્યા. બાવાનું મોં ભરાઈ ગયું. એનો ભગવો ભેખ વેચાઈ ગયો. એણે તો જઈને જસા ખસિયાને કહ્યું, મહારાજ નથી નીકળતા, અમે શું કરીએ ભાઈ? અમારી પાસે કંઈ ફોજ નથી તે લડીએ. તમે કહો તો લોહી છાંટીએ. ના બાપ, જસો બોલ્યો, સાધુની હત્યા મારે નથી લેવી.
તમ તમારે ગોપનાથને કાંઠે બેસીને લીલા લહેર કરો. બીજો વારો આવ્યો દયાશંકર ગોરનો. એ બ્રાહ્મણનું બ્રહ્મતેજ પલકવાર તો બાળી નાખે તેવી વરાળ કાઢવા લાગ્યું, પણ મહારાજે એને વીજપડી ગામનું ગામ માંડી આપ્યું એટલે અગ્નિની ઝાળા શમી ગઈ, બ્રહ્મતેજ વેરાઈ ગયા. જસાએ એણે કહ્યું, અતો ભાઈ, મારું નથી માનતો, અમે શું કરીએ ભાઈ? જસો બોલ્યો, ગોર દેવતા, તમેય છૂટા. એક ચારણ પણ જમીન થયો હતો. એણે કટાર કાઢીને પેટ નાખવાનો ડર દેખાડ્યો. એણે મહોદરીના ત્રણ ગામ આપીને ચૂપ કર્યો. જસાએ અભા કામદારને પૂછ્યું, અભા, શું કરવું? બાપ દાદાનો આખરી ધર્મ બહાર વટું, બીજું શું? પણ પહોંચાશે? જોતો ખરો, એની તોપો મહુવાના ગઢની રાંગ ઉપર બેઠી બેઠી મોં ફાડી રહી છે. પહોંચવાની વાત નથી, મરદની રીતે મરવાની વાત છે. મારું તો વાંસે મારા બાયડી છોકરા, મારા માથા સાટે તારું અન્ન હજી મારા દાંતમાં છે. લૂણ હરામી નહીં થાવું. હું સોરઠિયાણીને પેટ ધાવ્યો છું. બસો ઘોડેસવારે લઈને જસો ખસ્યો મહુવાને માથે બહારવટું ખેડવા માંડ્યો અને કાયામાં પ્રાણ રહ્યા ત્યાં સુધી એણે આતાભાઈને મહુવાના દરબારગઢમાં સુખની નીંદર કરવા ન દીધી. આખરે એનો દેહ પડ્યો. માણસો વીંધાઈ ગયા. ફક્ત ત્રણ જ જણા બાકી રહ્યા. જસાની રાણી, નાનો એક છોકરો અને અભો કામદાર. પોતાના અન્નદાતાની ઓરતને અને દીકરાને એક ઠેકાણેથી બીજે ઠેકાણે સંતાડતો સંતાડતો અભો વાણિયો રળજળિયા કરે છે. પોતાની પાસે જે મૂડી હતી તે ખર્ચી ખર્ચીને પોતાના બાળા રાજાને નભાવી રહ્યો છે અને મહારાજા આતાભાઈની સાથે વિષ્ટિ ચલાવે છે કે હવે જસો ખસ્યો તો મરી ગયો, હવે આ બાળકને ઠરીને બેસવાનું ઠેકાણું કાઢી આપો, બીજું કાંઈ નહીં તો લીલિયા પરગણું આપો. સુરવીરાઈના હક્ક દગાથી ડૂબાવોમાં ભાવનગરના ધણીને લીલિયું ભારે નહીં પડે. પણ મહારાજ ન માન્યા. બરાબર પાંચ વર્ષ વીતી ગયા. અભાને ગઢપણે ઘેરી લીધો. એની ડોકી ડગમગવા લાગી. માથું, મૂછો અને આંખના નેણ પાંપણ પણ રૂની પૂણીઓ જેવા ધોળા બની ગયા. એકવાર સાંજે વૃદ્ધ કામદાર પોતાના સાત વર્ષના ધણીને ખોળામાં લઈને બેઠો હતો. ધણીના લુગડા ઉપરથી ધૂળ ખંખેરતો હતો અને માયાભર્યા સ્વરથી પૂછતો હતો, કાં બાપા, રમી આવ્યા? વાહ મારો બાપો ભારે બહાદર, લોઠકાઈ તો બાપુના જેવી જો. નાનો કુંવર ગર્વ પામીને એની કાલી કાલી વાણીમાં પડકારા દેતો, કામદાર, આજ મેં ઓલા છોકરાને હરાવી કાઢ્યો. ઓલ્યો મારાથી મોટો, એને મેં પાડી દીધો. અરે રંગે રંગ બાપલિયા. બરાબર સાંજ નમેલી. સૂરજ મહારાજ મેર બેસતા હતા. રાજા અને કામદાર સંસારથી આઘેરા જઈને જાણે સાચો આનંદ લૂંટ્યા હતા. જાણે આખા જગતનું એકચક્રી રાજ મળ્યું હોય તેવા તોરથી રાજા કારભારની રમત રમાતી હતી. તે વખતે બાળકની વિધવા માતાએ ઓરડામાં વજ્ર બાણ છોડ્યા.
બાપ કામદાર! શીદને આમ ફોસલાવવા પડે છે? હવે અમારી મરેલાની મશ્કરી કાં કરો છો ભા? છોકરાને કંઈક દાડીદપાડી કરતાં શીખવા દ્યોને. હવે અમને ક્યાં સુધી આમ ધૂળ મેળવવા છે? ક્યાં સુધી આશા વિધા કરશો? કોણ જાણે માણસના પેટ કેવા મેલા થાય છે? બધાય બદલી ગયા. અરે ભગવાન! ટપક ટપક અભાની વૃદ્ધ આંખોમાંથી ઊના ઊના આંસુના ટીપાં ટપકીને પોતાના ખોળામાં બેઠેલા કુંવરના માથા પર પડવા લાગ્યા. સાચો રાજ્યાભિષેક થઈ ગયો. રાજમાતાએ જેટલાં વેણ કહ્યાં તેટલાં એણે મૂંગે મોઢે સાંભળી લીધાં. સામો ઉત્તર ન વાળ્યો. રાત પડી ગઈ. આકાશમાં ચાંદરડા ઘડીક ઝગતા અને ઘડીક ઓલવાતા. આંખ મીચામણીની રમત રમતા હતા. પોતાનો નાનો ધણી પોતાના ખોળામાં જ પોઢી ગયો હતો. એવી મોડી રાતે એક ફાટેલી પથારીમાં બાળકને સુવાડીને પછી અભો ઘેર ગયો. સવાર પડ્યું. કામદાર આવ્યો નહીં. ખબર કઢાવી. કામદાર રાતના ઊઠીને અલોપ થયા હતા. ક્યાં ગયા તે કોઈ ન કળી શક્યું. બરાબર બપોર તપતા હતા. ભાવનગરના રાજમહેલમાં છેલ્લી અટારીએ ઠાકોર આતાભાઈ બેઠા હતા. ગાદી માથે બાળકુંવર વજેસંગજી ખેલતા હતા. બાજુએ ભા દિવાણી અને જસોભાઈ વજીર બેઠેલા હતા. બારીએ બારીએ જ્વાસાની ટટ્ટીઓ બંધાઈ ગઈ હતી. પાણી છંટાતાં હતાં. સુગંધી હવાના હિલોળા છૂટતા હતા. ચંદનના લેપ થઈ રહ્યા હતા. રૂપાની જારીમાંથી દૂધિયા પીવાઈ રહ્યા હતા. અચાનક મેડીના પગથિયામાંથી ધબ ધબ મોટા ધબકારા ગાજી ઊઠ્યા. ભાવેણાનાથની નિસરણીએ આવો કાળા માથાનો કોણ માનવી ચડી રહ્યો છે? મહારાજ અને એના બે સાથીઓ ચોંકી ઊઠ્યા. કાળી રાડ સંભળાણી કે ક્યાં છે તમારો ઠાકોર? હિસાબ કરવા આવ્યો છું. ઊભા થઈને જોવાની હિંમત કોઈ કરે ત્યાં દાદર ઉપર ધોળા વાળથી વિભૂષિત માથું દેખાણું. રાતીચોળ આંખો દેખાણી. ખેંચાઈને ભેળી થઈ ગયેલી ધોળી ભ્રુકુટી દેખાણી. અર્ર, આ તો અભો, કાળસ્વરૂપ વાણિયો! કાં મહારાજ, ભાવનગરના ધણી? બોલો, જસા ખસિયાના કુંવરનું શું ધાર્યું છે? આવો, આજ હિસાબ ચોખ્ખો કરો. એટલું બોલીને અભાની અગ્નિ ઝરતી આંખો ગાદી ઉપર ખેલતા કુંવર વજેસંગજી ઉપર ઠેરાણી. અભાની છાતીમાં શ્વાસ ધમાઈ રહ્યો હતો. અભા કામદાર! ગરીબડું મોં કરીને મહારાજ બોલ્યા, આમાં હું કંઈ જાણતો હોઈશ તો મને આ વજેસંગજીના સોગંદ છે. એમ કહીને મહારાજાએ કુંવરને માથે હાથ મેલ્યો. ત્યારે? બીજું કોણ જાણે છે? હીરજી મહેતો.
પટ દઈને અભો પાછો ફરી ગયો. એક પણ ઉચ્ચાર કર્યા વગર ધબ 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 ધબકારા કરતો, આખો ગઢ ગજવતો એ મેડીએથી ઉતરી ગયો. ડેલીએ બેઠેલા આરબની બેરખમાંથી એની સામે જોવાની પણ કોઈની છાતી ન ચાલી. કોઈ એને રોકી ન શક્યું. મહારાજના શરીરમાંથી પરસેવો છૂટી ગયો. અરે મહારાજ, આ દેવાણી બોલ્યા. ભાવનગરનો ધણી એક વાણિયાની પાસે પોતાના કુંવરના સમ ખાઈ બેઠો? એટલી બધી બીક હતી? ભાઈ, તમે નહોતા સમજ્યા, પણ હું સમજ્યો હતો. હું એની આંખો ઓળખી ગયો હતો. એ આંખમાં ખૂન હતું. આ વજેસંગ અટાણે હતો ન હતો થઈ ગયો હોત. હમણાં તમે સનનના સમાચાર સાંભળશો. માટે ઝટ આરબની બેરખી હરજી મહેતાને ઘેર દોડાવો. આરબની બેરખને હરજી મહેતાને ઘેર પહોંચાડવાના હુકમ થયો. એલી એલી કરતા પચાસ જમાદાર આરબો હાથમાં દારૂ ભરેલી ઝાંઝળો લઈને ઉપડ્યા. બજારમાં સુનકાર પથરાઈ ગયો. કેળાં અને રોટલીનું ભોજન જમીને મોટા ફાંદવાળા હરજી મહેતા સીસમના પલંગ ઉપર પોઢી ગયા હતા. એ ભીમસેની શરીરને કેટલીય લડાઈઓની ફતેહની નિશાનીઓ પડી હતી. એની પ્રચંડ ભુજાને શોભાવનારી મોટી તલવાર સામી ખીટીએ ખીટાતી હતી. બખ્તર, ઢાલ અને ભાલું ભીંત ઉપર બેઠા બેઠા જાણે કે એ સૂતેલા ધણીની ચાકી રાખતા હતા. આતાભાઈને મહુવાના ત્રણસો પાદર કમાવી દીધાનો સંતોષ એના મુખમંડળ ઉપર પથરાઈ ગયો હતો. ત્યાં તો કાળના ધબકારા બોલ્યા. મેડી ધણધણી ઊઠી. હીરજી મહેતા, સાબદો થાજે! એટલી હાકલથી જ દાદર ઉપર ઉઘાડી તલવારે ડોકું કાઢ્યું. કોણ છે? મહેતા હીરજી કામદાર ઝબકી ઊઠ્યા. કાળને જોયો. ખીટીએથી તલવાર ખેંચવા ભુજા લંબાવી, પણ વખત ન રહ્યો. બીજે પલકારે તો અભો ઠેકીને એના ઢોલિયા ઉપર જઈ પહોંચ્યો ને એની તલવાર ખીટી પરથી ખેંચી. એ અભા, તારી ગા, મહુવાને હિસાબ ચુકાવું. હવે તો હિસાબ કરશું ત્યાં ધણીના દરબારમાં જસા પાસે. એટલું બોલી અભાએ ખડગ ઉગામ્યું. મહેતાની ફાંદ ઉપર ઝાટકો દીધો. હીરજી મહેતાનું શરીર ઢળી પડ્યું. પેટમાંથી કેળા રોટલાની બહાર નીકળી પડ્યા. એ ઉપર અઢાર ઘા ઝીકીને અભો ઊભો થયો. આકાશમાં જોઈને બોલ્યો, હીરજી મહેતા, હું એ હમણાં આવું છું. મૂંઝાઈશમાં, મારો ધણી મારી વાટ જોતો હશે. હીરજી મહેતા, આવું છું. માટી થાજે હિંગતોળ, માટી થાજે એવો અવાજ આવ્યો. અભાએ પાછળ જોયું ત્યાં કલિયા હજુરીને તલવાર લઈને આવતો જોયો. અભાએ દોટ દઈને કલિયાનેય ઢાળ્યો. એના કાન અને ખભા કાપી નાખ્યા.
આખી મેડીમાં હોંકારા પડકારા બોલ્યા. હેઠળ એલી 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 અવાજ સંભળાયો. આરબની બેરખ આવી પહોંચી. અભાએ વિચાર્યું કે હમણાં મને બંદૂકે દેશે અને ભૂંડે મોત મારશે. અભાએ ચારે બાજુ જોયું. એક બ્રાહ્મણને ભાળ્યો. અભો દોડીને એની આગળ ગયો, કહ્યું, એ મહારાજ, આ લે તલવાર. આરબને હાથે મરવા કરતાં બ્રાહ્મણને હાથે મરવું ભલું. ઉડાડી દે મારું ડોકું. બાપા, હું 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 તમારી હત્યા? જલ્દી તલવાર ઝીંક મહારાજ, નીકર તનેય હમણાં હીરજી મહેતાની પાસે પોગાડું છું. લે ઝટ કર. બ્રાહ્મણે તલવારનો ઘા કર્યો. અભાનું માથું ઊડી પડ્યું. એનું ચારણી બિરદ ગીત છે. પૂર્વે ઈડા વગેરે જે જબરા નરો મુવા છે તેમનાથી પણ આ વાણિકની ક્ષત્રવટ તો આઠ ગણી વધી ગઈ. મરેલા અભાને મેડીએથી નીચે ફગાવ્યો. ઠાકોર અતાભાઈની આજ્ઞા થઈ, એને કૂતરાની માફક ઘસડતા મસાણે લઈ જાઓ. આવી દશામાં અભાની લાશ નીકળી. સહુ જોઈ રહ્યા. હજારોમાંથી ફક્ત એક જણની આ હાલ જોઈ ન શકાણો. એનું લોહી ઉકળી આવ્યું. એનું નામ મોડભાઈ નામનો ચારણ. અટારીએ ઊભા રહીને આ સબને ઢસરાતું જોઈ અતોભાઈ મૂછે તાવ દઈ રહ્યો છે. તે વખતે મોડાભાઈએ બજારમાં ઊભીને દુહો લલકાર્યો. એ ઠાકોર, માર્યા મુવાનો આવો ખાર મનમાં શું રાખી બેઠો છે? તું હવે અભાને ઢસડાવરાઈને લઈ જા તો પણ શું થઈ ગયું? અભો માણસે જાય છે ખરો, પણ મહેતા હરજીને મોખરે કરીને જાય છે એમાં કંઈ વાંસા મોર્ય થોડું થવાનું છે? મેણું સાંભળીને અતોભાઈ શરમાઈ ગયા. અભાના શબની આ દશા અટકાવી દઈને રીતસર દેન દેવરાવ્યું. આ કથાના સંબંધમાં બીજા બે ખુલાસા અપાય છે. પહેલું, જસા ખસિયાને અને એના ભાઈ હમીર ખસિયાને ગરાસ સંબંધે તકરાર પડી. હમીર ખસિયો એક મોટી રકમ આપવાનો ઠરાવ કરી આતાભાઈને લઈ ગયો, પણ મહુવા જીત્યા પછી. વદાડ પ્રમાણે ત્રણ દિવસમાં હમીર ખસિયો નાણાં ન ભરી શક્યો તેથી અતાભાઈએ મહુવા કબજે લીધું. બીજી વાત એમ છે, હરજી મહેતાના વંશજો એમ કહે છે કે ભાલમાં બાવળિયાળી ગામ પર અતાભાઈને ચડાવી કરી હતી. દારૂગોળા અને સૈન્ય માટે નાણાંની જરૂર પડી તેથી મહુવાના શેઠ અભા સોરઠિયાએ મહુવામાંથી બીજા કેટલાક સાહુકારોના રૂપિયા લઈને ભાવનગરને ધીર્યા.
પણ પછી બાવળિયાળીની ચડાઈ માંડી વાળવી પડી અને નાણાં ચવાઈ ગયા. બીજે દિવસે દુકાળ પડ્યો. અભાએ પોતાના લેણદારોના દબાણથી ભાવનગર પાસે ઉઘરાણી કરી, પણ ભાવનગરની પાસે પૈસા નહોતા. એમ વારંવાર ઉઘરાણી કરવા છતાંય નાણાં પત્યા નહીં એટલે અભો કોપે ભરાઈને આતાભાઈ પાસે આવ્યા. આતાભાઈએ હરજી મહેતાને પાસે એને મોકલ્યો. હરજી મહેતા એ સૂતા હતા. અભાએ પ્રથમ એને દોરી વડે પલંગ સાથે બાંધી લીધા અને પછી હરજી મહેતાની જ તલવાર લઈને એનો ઘાત કર્યો. પછી ભાને હરજી મહેતાને અરબોએ માર્યો. મેડી પરથી એની લાશને નીચે ફગાવી અને ઢસડીને સ્મશાન લઈ ગયા. ત્યાર પછી મહારાજે પોતાના હદમાંથી સોરઠિયાઓને કાઢી મૂક્યા હતા. પણ અમે આપેલી હકીકતની સાક્ષી તો ઉપર ટાંકેલા ગીતમાંથી જ જડે છે, જે ખાસ કરીને કરશું સમજણ જસા કને હે ચરણ બતાવે છે કે આમાં કંઈક જસા ખસિયાનો સવાલ હતો. આ બનાવ બની ગયા પછી આતાભાઈ જસા ખસિયાના પુત્ર ખીમાને મોણપર અને સેદરડાના બાર ગામ પાછા આપ્યા હતા. અત્યારે ખસિયાઓ એ બાર ગામ ખાય છે. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આમાં માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી lok sahitya વાંચવા માંગતા હોય તો અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.